નમસ્કાર મિત્રો, ShikshanDeep યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વ્યક્તિ વિશેષ તરીકે વાત કરીશું રૂબિન ડેવિડની. આજે એટલે કે ઓગણીસ સપ્ટેમ્બર આપણે વાત કરીશું રૂબિન ડેવિડ, ભારતીય પ્રાણીવિદની. રૂબિન ડેવિડનો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો બારના રોજ થયો હતો. તેઓ ભારતીય પ્રાણીવિદ અને કાંકરિયા તળાવ, અમદાવાદના કિનારે આવેલા પ્રાણી સંગ્રહાલય તેમજ બાલવાટિકાના સ્થાપક હતા. તેઓ પશુ પંખી પ્રેમી એવા પર્યાવરણવિદ હતા. ઓગણીસો પંચોતેરમાં કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખાતે કરેલ યોગના યોગદાન બદલ તેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. એમણે નિવૃત્ત થયા પછી પણ એમના પૂર્ણ સમયની સેવાનો લાભ સંગ્રહાલયને આપ્યો હતો. એમના પત્ની સારા શિક્ષક હતા, તેમજ એમના પુત્રી એસ્થર ડેવિડ ગુજરાતી સાહિત્યકાર છે. તેઓએ કેટલાક જંગલી પ્રાણીઓને પકડ્યા પણ હતા. તેઓ આ પ્રકારના બચાવ કાર્ય દરમિયાન બેભાન કરવાની દવા કે ઇન્જેક્શન આપવાનું પણ ટાળતા. તેઓ વધારે વય હોવા છતાં પ્રાણીઓ સાથેના સતત સહવાસના કારણે ગળાના કેન્સરનો ભોગ બન્યા હતા અને અંતે એમનું ચોવીસ માર્ચ ઓગણીસો ને નેવ્યાસીના રોજ અવસાન થયું હતું. તેમના પુસ્તકોમાં જોવા જઈએ તો માધવ રામાનુજ ઓગણીસો નેવું અને પિંજરની આરપાર રૂબિન ડેવિડનું જીવન વૃત્તાંતનો સમાવેશ થાય છે. Thank you.